નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર રાજ્ય સહિત વડોદરાની આરટીઓ કચેરીમાં ગત ગુરુવારથી ટેસ્ટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા હજુ બંધ છે. જો કે આ અંગે વડોદરા આરટીઓ કચેરી દ્વારા ઉમેદવારોને એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. વડોદરાની આરટીઓ કચેરીમાં છાશવારે સર્વર ખોટકાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત છે. જો કે આ વખતે આ ખામીના કારણે છેલ્લા 5 દિવસ ઉપરાંતથી આરટીઓ કચેરીઓમાં ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ છે. ઉમેદવારોએ મેળવેલી અપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જસ તેની જ પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી 2 દિવસીય હોળી ધૂળેટીનો પર્વ હોય ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. હાલ તો આ સર્વર હજી ખોટકાયેલું રહેશે તેમ જાણવા મળ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.